ના વરાછા ખાતે ગંદકીનું સામ્રાજ્ય પહેલું સુખ તે જાતે નર્યા ફિટ ઇન્ડિયા સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી છાંટવાનું જ્યાં હોય ત્યાં નથી છાંટતા સવાર સવારમાં જ્યાં ઘાસ હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે તેને કારણે સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે તેને કારણે લોકો યોગ કરી શકતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડન ગંદકી મુક્ત થાય એવી અમારી માંગ છે જી જી આપનું નામ રાઠોડ યોગેશ યોગેશભાઈ આજે તમે જે કસરત કરવા માટે આવ્યા છે સવારે અહીંયા અમે સવારે છ વાગ્યામાં આવીએ છીએ પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી બધે જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધાય ખરાબ થઈ ગયા છે એક સાધન સરખું નથી ચાલે એવું એટલે સવારમાં કસરત કરાવવામાં બહુ તકલીફ થાય છે કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે અને અહિયાં આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે એના કારણે ગાર્ડન આખું ભીનું હોય સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ સવારે સુકાઈ જાય અને આયા આયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ને બધું પીને પડ્યા રહે છે તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે જે આપનું નામ સુમનભાઈ ત્રિવેદી આ કઈ જગ્યા છે ને શું કહેવા માંગો છો અમે દૈનંદ સરખી ઉદ્યાનમાં છીએ દરરોજ દસો કરવા જઈએ છેલ્લા સાત આઠ વર્ષથી હું અહીંયા આવું છું વારંવાર ઉજાણ કરવા છતાં કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં

ત્યારે હું તકલીફ થાય છે એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને લેડીઝ અને જેન્ટ એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે સો દોઢસો રૂપિયા વાળા આપીને મૂકી દે છે ખાલી વોક વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે અને

आते हैं तो उनसे थोड़ा बीमारी फैलती है इसलिए और मशीन भी काफी टूटी रखी है जो हम लोग जिम करते हैं बारे में स्वच्छता नहीं है अभी स्वच्छता नहीं है यहाँ पर अभी काफी लोग मतलब दारू पी के भी आते हैं बहुत लोग वो, वो ये गाजन गाजा वजा सब अच्छा नहीं लगता है यहाँ गार्डन है तो सफाई रखना चाहिए गाजन में कुत्ते भी काफी घूमते हैं यहाँ पर મે ભર હો ગયા